નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાણીમાં. આજે આપણે જાણીશું કે ભૈરવો રાક્ષસ કોણ હતો અને તે ક્યાંથી આવ્યો હતો. તો ચાલો આપણે વાર્તા ચાલુ કરીએ. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર લખવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી રામદેવજી મહારાજે જેનો ઉદ્ધાર કર્યો એવો ભૈરવો રાક્ષસ અને ભૈરવા રાક્ષસના ઇતિહાસની આજે આપણે વાત કરવાની છે. તો ભૈરવો રાક્ષસ શું જન્મથી જ રાક્ષસ હતો કે પછી કોઈ શ્રાપ મળવાથી તે રાક્ષસ થઈ ગયો? અને ભૈરવો કયા ગામનો હતો અને કોણ હતો અને આ બાર ગામની જે ભૂમિ છે ત્યાંના પશુ પક્ષીઓ એ પરખી જતો હતો. તો પ્રશ્ન એ થાય છે કે એ બાર ગામમાં શા માટે એ બાર ગામથી બહાર કેમ ન નીકળી શકતો? એ તો રાક્ષસ હતો, એનામાં તો બધી તાકાત હતી, એ ધારે ત્યાં જઈ શકે અને પોતાનો ખોરાક લઈ શકે, પણ માત્ર બાર ગામમાં જ કેમ અને આ બાર ગામથી આગળ કેમ નથી જઈ શકતો? એનું કારણ શું છે? આ બધા પ્રશ્નોના જવાબ છે આ ભૈરવા રાક્ષસના ઇતિહાસની અંદર આવે છે. અને ભૈરવાના ઇતિહાસની આજે મારે તમને વાત કરવી છે. તો એ સમયમાં જેસલમેર છે એ રાજસ્થાનનું મોટામાં મોટું રાજ્ય હતું અને જેસલમેર રાજ્યના રાજા છે તેમનો એક નાનો ભાઈ હતો અને આ નાના ભાઈને સોળ ગામ છે એ સોંપવામાં આવ્યા હતા અને સોળ ગામ ગામનું બધું ધ્યાન આ ભાઈ રાખતા હતા. મિત્રો, જે જેસલમેરના રાજા છે અને એમના નાના ભાઈ છે, એમના નાના ભાઈ ભાઈ નામની અમને સંપૂર્ણ માહિતી નથી એટલે અમે નામ બતાવી શકતા નથી. અને એમ કહેવાય છે કે સોળ ગામ એને એમનું એક ગામ, એમાંનું એક ગામ એટલે કે સાંથલમેર ગામનું નામ છે. સાંથલમેર ગામમાં એક પરિવાર રહેતો હતો અને ત્યાંના લોકો તેને ભૂતળા જાતિ તરીકે ઓળખતા હતા. એટલે એ ભૂતળા જાતિમાં એક ભૈરવા નામનો એક માણસ હતો. એ ભૈરવા નામનો વ્યક્તિ હતો, તેને એક પત્ની, એક પુત્ર અને એક બહેન છે. આ ત્રણેયની સાથે આ ભૈરવો રહે છે, પોતાના પરિવાર સાથે રહેતો હતો. અને ઘટના કંઈક એવી બને છે કે આ ભૈરવ જે હતો એની બેન છે એ કોઈક કામથી, એમ કહેવાય છે કે જેસલમેરમાં આવેલું મંડોર ગામ છે, ગામ જાય છે. મંડોર ગામે પોતે જાય છે અને આ ભૈરવાની બેન છે ત્યાં જાય છે અને સામે જે સોળ ગામનો રાજા હતો તે વહીવટી કરતો હતો, જે જેસલમેરના મહારાજા હતા એ મહારાજાનો નાનો ભાઈ હતો જે સોળ ગામનું ધ્યાન રાખતો હતો. એ આ ભૈરવાની બેનને છે તેની સામે મળે છે અને આ સામે મળતાની સાથે જ તેને મોહિત થઈ જાય છે. એનું એટલું બધું અદ્ભુત રૂપ હતું કે રૂપમાં આ રાજા એને મોહિત મોહિત થઈ જાય છે અને તેની જાણકારી મેળવે છે. આ છોકરી ક્યાંની છે તેની પૂછપરછ કરે છે એટલે ખબર પડી કે આ છોકરી સાંથલમેરની છે. એટલે સાંથલમેરમાં સૈનિકોને મોકલી દીધા અને કીધું કે આ સુંદરીના ઘરે જઈને આ સંદેશ આપી દેજો. અને સંદેશમાં લખ્યું હતું કે આ રૂપવતી નારી છે, એની સાથે રાજા છે એ લગ્ન કરવા માંગે છે અને જલ્દી અમને જવાબ આપજો આપજો અને જો જવાબ નહીં આવે તો તેને અમે અપહરણ કરીને લઈ જઈશું, પણ એની સાથે પરણવું એ પાક્કું છે. આવી રાજાએ સંદેશો મોકલ્યો અને ભૈરવાએ વાંચ્યો.
અને વિચાર કર્યો કે અમે તો નાના માણસ અને આ તો સોળ ગામનો ધણી, રાજાની સામે પડવું તો કેમ પડવું? જે આવું કૃત્ય કરતો હોય, બેન દીકરીઓની સામે જેને આવી નબળી નજર નાખી હોય એને જીવતા રહેવા ન દેવાય. એવો વિચાર કરીને ભૈરવો છે એ કાશી જાય છે. કાશી જઈ અને એક મહાન યોગીને મળે છે અને ત્યાં જઈ અને બધી જ વાત કરી કે મારી બહેન સાથે જે ઘટના બની છે એની છેડતી કરી છે અને આવી તો કાયમને માટે કેટલી દીકરીઓ ઉપર આવું બધું ખોટું થતું હશે. તો બાપુ આનો કોઈ ઉપાય બતાવો કે હું આની સામે પડી શકું. હું તો નાનો માણસ છું, મારાથી કંઈ થઈ શકે નહીં એમ નથી, એટલે આપના શરણમાં આવ્યો છું હું. અને આ વાત આ વાત જ્યારે થઈ ત્યારે યોગીની આંખમાં પણ આંસુડા આવી ગયા કે બેન દીકરીઓની આ હાલત, રાજાઓ આવું કરે છે. એટલે કીધું કે જા, શ્રાવણ મહિનાની અમાસ આવે ને એ અમાવાસની રાતે અડધી રાત્રે ટાણે શમશાનને જાજે. અને આ તો એવી વિધિવાળો સાધુ હતો કે એને બધું બતાવ્યું કે ધ્યાન રાખજે, એક કુંવારી કન્યા અને એક ગાયની વાછડી, આ બે વસ્તુનો તારે વધ કરવો પડશે. કુંવારી કન્યાને તારે મારવી પડશે અને ગાયની વાછડીને તારે મારવી પડશે. જો તારાથી થઈ શકે તો આ બે વસ્તુને મારી એનું માંસ ઢાંકી એ કાંડીની અંદર નાખી અને શમશાનમાં જે જગ્યાએ ચિતા રાખવાની જગ્યા હોય એ જગ્યાએ સળગાવી અને આ માંસને છે એ કાંડીની અંદર ગરમ કરજે. તારી પાસે એવી શક્તિઓ આવશે અને તને પ્રસન્ન થશે અને તને માંગવાનું કહેશે. એટલું જ નહીં, બધી જ સિદ્ધિઓ માંગી લેજે, એટલે તારામાં અદ્ભુત શક્તિઓ આવી જશે અને આ રાજાની સામે તું લડી શકીશ. આ તો બધું કહી દીધું. અને છેલ્લે જ્યારે આ ભૈરવ પાછો વળ્યો છે ત્યારે એ સાધુએ કીધું કે જોજે હો, આ તને જે સિદ્ધિઓ મળે છે એનો દૂર સદુપયોગ કરજે, નહીંતર તું હેરાન થઈ જઈશ. કાંઈ વાંધો નહીં બાપુ, એમ કહી સંતના ચરણમાં પડી એમના આશીર્વાદ લઈ અને આ ભૈરવ છે પાછો વળી ગયો. અને ધીરે ધીરે સમય જવા માંડે છે અને જે રાજા છે એના વારંવાર સંદેશા આવે છે, અમને જવાબ આપો. અને સામે આ ભૈરવો છે જવાબ લખીને કહે છે કે થોડો સમય ખમો, અમે લગ્ન તો કરી દઈશું પણ થોડા સમય સમય આપો, આમ અમારે વિચારવું પડશે. આ સંદેશના જવાબ સામે લખી લખીને મોકલી દે છે, જેના કારણે પોતાની બહેનનું અપહરણ ન થાય. અને પછી ભૈરવો છે એ શ્રાવણ મહિનાની શમશાન અમાવાસની અડધી રાતે શમશાનમાં જાય છે. એક કુંવારી કન્યા એમ કહેવાય છે કે અપહરણ કરી લઈ ગયો અને એક ગાયની વાછરડી શમશાનમાં લઈ જઈ અને બંનેને મોતને ઘાટ ઉતાર્યા. બંનેનો વધ કર્યો અને એનું બંનેનું માંસ ઢાંકી અને એક હાંડીમાં રાખ્યું અને ચૂલો સળગાવ્યો અને એની ઉપર હાંડી મૂકવામાં આવી. અને જ્યારે માંસ ગરમ થયું અને એ ધુમાડા નીકળવા માંડ્યા, એ ધુમાડામાં ધુમાડાની અંદરથી શક્તિઓ પ્રગટ થઈ. એ શક્તિઓનું પ્રગટ થવું અને એ કઈ શક્તિઓ હતી એનું કોઈ વર્ણન નથી હજી સુધી મળ્યું નથી, પણ એવું લખવામાં આવ્યું છે કે શક્તિઓ પ્રગટ થઈ અને એને કીધું કે માંગી લે ભૈરવ. અને ત્યારે એને કીધું કે મને બધી જ સિદ્ધિઓ આપી દો કે હું આ તમામ વસ્તુ છે એની સામે પડી શકું. મારે સ્ત્રીઓનું રક્ષણ કરવું છે, બેન દીકરીઓની રક્ષણ કરવું છે, એટલે મને બધી જ સિદ્ધિઓ આપી દો. એટલે તમામ સિદ્ધિઓ છે એ આ ભૈરવાને આ શક્તિઓ આપી. પછી ભૈરવો છે એ પોતાની શક્તિઓને લઈ અને પછી જે રાજા હતો એની સામે પોતાની બહેનનું જે અપમાન થયું હતું, છેડતી થઈ હતી, એનો બદલો આ રાજા પાસેથી લીધો. બદલો લીધા પછી તો પોતાને થોડો થોડો ઘમંડ આવવા માંડ્યો અને એમ કહેવાય છે કે પછી તો ભૈરવાને પણ એવું લાગવા માંડ્યું કે હું જ કંઈક છું, મારામાં જ બધી શક્તિ છે. એવું ધીરે ધીરે અભિમાન આવવા માંડ્યું અને સાધુના શબ્દો જે હતા એ યાદ ન રહ્યા કે તું આ સદમાર્ગ તારી શક્તિ વાપરજે એમ સાધુએ કીધું હતું. પણ પછી તો એ અધર્મ કરવા માંડ્યો, ધીરે ધીરે માણસોને હેરાન કરે. આવું બધું કરતાં કરતાં એક વખત એક ઘટના એવી બની કે પોતાનું જે સાંથલમેર ગામ છે ત્યાંથી થોડેક દૂર એક સાધુનો આશ્રમ હતો અને તે સાધુ શિષ્યોને ભણાવતા. આમાં એકવાર સવારે ભૈરવો છે ત્યાં જઈ ચડે છે. એ વખતે ભૈરવો રાક્ષસ નથી, એનામાં બધી શક્તિઓ છે અને ત્યાં ગયો અને પછી ત્યાં જઈ અને આ સાધુને એમ કહે છે કે મારે પણ ભણવું છે અહીંયા. તો સાધુ અહીંયા તો સાધુ કહે છે કે અમે તો સૌને જ્ઞાન દેવા માટે, ભણાવવા માટે આવ્યા છીએ, જે આવે છે એમને અમે વિદ્યાદાન આપીએ છીએ, પરંતુ તું પણ રોકાઈ જા. અને ભૈરવો ત્યાં રોકાઈ જાય છે. અને એક ઘટના એવી બની કે આશ્રમના નિયમ પ્રમાણે સવારે જે યુવાનો એને પણ સ્નાન કરવા જવાનું સરોવરની અંદર, અને પછી જે દીકરીઓ હોય એને પણ સ્નાન કરવા જવાનું હોય. આવા કંઈક સમય ગોઠવેલા હતા. અને એવામાં ભૈરવ છે તે પોતાને સરોવરની બાજુમાંથી નીકળવું ને એને નીકળવું અને એ જ સમયે યુવતીઓ આ સરોવરની અંદર સ્નાન કરે છે અને ભૈરવાની નજર છે ત્યાં જાય છે, એટલે અંદરથી નબળા વિચારો આવવા માંડ્યા અને એવું લાગ્યું કે મને તો કોઈ કંઈ કરી શકે તેમ નથી, હું તો જે ધારું તે કરી શકું, મારામાં તો બધી જ શક્તિઓ છે, સિદ્ધિઓ છે. જેમાં જે દીકરીઓ સ્નાન કરી રહી હતી એ ભૈરવાને જોઈ જાય છે અને હાથ જોડીને કહે છે કે અહીંથી નીકળી જા, અમારે કપડાં પહેરવા છે અને અમે અહીંયા સ્નાન કરીએ છીએ અને તું અહીંયા આવી ચડ્યો છે તો તું નીકળી જા. અને ભૈરવો કહે છે કે હું નીકળીશ નહીં, ગમે તે એક છોકરી મારી પાસે આવવું પડશે. આવી જ્યારે વાત થઈ ને ત્યારે આશ્રમમાં સાધુ અહીંયા સમાધિ લગાવીને બેઠા હતા. એ સાધુએ એમ કહેવાય છે કે બધી ખબર પડી ગઈ, કારણ કે એ તો મહાન યોગી હતા. એમને ખબર પડી ગઈ કે કંઈક અવળું થવા જઈ રહ્યું છે અને આવ્યા નદી કિનારે અને હાથ કર્યો કે એ ભૈરવા, આ બાજુ આવી જા. અને ભૈરવાને એમ લાગ્યું કે આ તો ગુરુદેવ ભાળી ગયા, એટલે હવે આ ગુરુદેવને મારી શક્તિથી એમને આંધળા કરી દઉં કે એવું કંઈક કરી કરી દઉં. એવો જ્યારે વિચાર કરે છે એ પહેલાં ગુરુદેવ કહે છે કે ભૈરવા, હું તને ઓળખું છું અને તારામાં ગમે એટલી સિદ્ધિ હોય તો ભલે થઈ, બાકી તારી સિદ્ધિ મારી ઉપર લાગુ નહીં પડે. એ સાધુએ જ્યારે આવું કીધું ત્યારે અમુક સિદ્ધિઓ છે એ સાધુની ઉપર આ ભૈરવો ઉપયોગ કરે કરવાની કોશિશ કરે છે, પણ સાધુએ કંઈ ફરક ન પડ્યો. એટલે ભૈરવાને એમ લાગ્યું કે આ તો હવે ખોટું થાય છે. ત્યારે સાધુએ કીધું કે તારા ગુરુદેવની ઉપર તે હાથ ઉપાડ્યો છે, એટલું જ નહીં પણ તારી શક્તિઓનો તે દુરુપયોગ કર્યો છે અને તે ન કરવાના કાર્યો કર્યા છે. આ દીકરીઓ અહીંયા સ્નાન કરવા માટે આવી હતી અને તેની ઉપર તે જે નજર બગાડી છે, તારી સિદ્ધિઓને તે દુરુપયોગ કર્યો છે, એટલે હું તને શ્રાપ આપું છું કે તે જે કૃત્ય કર્યું છે અને એ પણ રાક્ષસ જેવું કર્યું છે, એટલે હવે તું રાક્ષસ બની જા. આવો શ્રાપ આપ્યો અને શ્રાપ આપતાની સાથે જ આ ભૈરવ છે એ સાધુના પગમાં પડી જાય છે. ગુરુદેવ માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ. અને આ શ્રાપ આપનાર વ્યક્તિ બીજું કોઈ નહીં, જે ભગવાન રામદેવજી મહારાજના જે ગુરુ હતા બાબા બાળીનાથ, એ જ બાબા બાળીનાથ હતા, સાધુ હતા. અને આ ભૈરવ છે ત્યાં વિદ્યા પ્રાપ્ત કરવા માટે ગયેલો એટલે એના ગુરુ થયા. અને ભૈરવે શ્રાપ ભૈરવાને શ્રાપ આપ્યો કે તું રાક્ષસ બની જા. પછી ભૈરવો ખૂબ જ પ્રાર્થના કરે છે કે બાપુ, આપનો શ્રાપ છે એ પાછો લઈ લ્યો. અને ત્યારે બાળીનાથે કીધું કે તને પસ્તાવો તો થયો છે, પણ મારા મોઢેથી શબ્દો નીકળી ગયા છે અને શ્રાપ નીકળી ગયો છે, હવે એ પાછો ખેંચાય નહીં, પણ એનો ઉપાય છે. અને હું તેને કહું છું કે તારો ઉદ્ધાર ઈશ્વર જ્યારે અવતાર ધારણ કરશે ત્યારે, ભગવાન શ્રી કૃષ્ણ છે પોતાનો બીજો અવતાર ધારણ કરશે ત્યારે તારો ઉદ્ધાર થશે, પણ એ ઉદ્ધાર ત્યારે થશે હું કહું એટલી જગ્યામાં તારે રહેવું પડશે. ભૈરવો કહે કંઈ વાંધો નહીં ગુરુજી, મને અને ભૈરવો જે હતો એની પોતાની બધી જ સિદ્ધિઓ તે પોતાની પાસે હતી, પણ આ સાધુ વાળીનાથ શ્રાપથી તે પોતાને રાક્ષસ બની ગયો. અને વાળીનાથને એ બાર ગાઉનો જે પટ્ટો હતો, સીમાડો હતો, એ પોતાને સોંપી દીધો અને આજુબાજુમાં જે કોઈ પણ માણસો રહેતા એ આ ભૈરવાના રાક્ષસના ત્રાસથી દૂર રહેવા માટે ગયા. અને આખો ઇલાકો જે હતો તે બેકાર થઈ ગયો હતો. અને પછી બાબા બાળીનાથે જ્યાં ધૂણો હતો ત્યાં બાબા બાળીનાથને કીધું કે તારે આ બાર ગાઉથી આગળ તારે જવું નહીં, નહીંતર તારો ઉદ્ધાર થશે નહીં. એટલે ભૈરવાને એવું થયું કે મારો ઉદ્ધાર નહીં થાય, માટે આ બાર ગામની બહાર મારે જવાય નહીં. અને ગુરુદેવને ભૈરવો કહે છે કે હું તો હવે રાક્ષસ થઈ ગયો છું, એટલે માનવ ભક્ષી, પક્ષુ ભક્ષી આ બધું બધાનું ભક્ષણ કરી શકું છું અને એની સિવાય બીજો મારો કોઈ ખોરાક નથી, તો હવે મારે મારે કરવું શું? અને ત્યારે બાબા બાળીનાથે એને આજ્ઞા આપી કે તારે ભોજન માટે આ બાર ગામની અંદર પશુ પંક્ષી કોઈ પણ માણસ કે બધાયનું તારે ભક્ષણ કરવાનું, એમાં તને ના નથી, પણ આ બાર ગામની બહાર નહીં જવાનું. અને એ બોલે બંધાયો ભૈરવો. ધીરે ધીરે સમય જતો ગયો અને ભૈરવા રાક્ષસનો સંહાર કરવા માટે પોકરણગઢના રાજા મહારાજા શ્રી અજમલ રાજાના ઘરે મારા દ્વારકાના નાથે અવતાર ધારણ કર્યો. અને અવતાર લીધા પછી રામદેવજી મિત્રો સાથે ગેડી દડાની રમતું રમે છે અને રામદેવજી મહારાજના હાથથી દડો છે એ આ બાર ગાઉ ભૈરવાની ભૂમિમાં જાય છે. અને બાબા બાળીનાથને આશ્રમમાં આવ્યા અને બાબા બાળીનાથ કહે છે કે મારો દડો અહીંયા આવ્યો છે. ત્યારે ગુરુદેવ કહે છે કે બાળક, તું અહીં કેમ આવ્યો? હું મારો દડો લેવા આવ્યો છું. અને ગુરુદેવ ગુરુદેવ રામજીને બહુ સમજાવે છે, પણ બાળ હઠ આગળ ગુરુદેવજીનું કંઈ ચાલ્યું નહીં. ભેરવાનો આવવાનો સમય થયો એટલે ગુરુદેવે રામદેવજી માથે ગોદડી ઓઢાડી દીધી અને ગોદડી ઓઢાડ ઓઢાડતી વખતે ગુરુજીનો હાથ પોતાના મસ્તક ઉપર મુકાઈ ગયો અને રામદેવજીએ તેમને ગુરુ માની લીધા. પછી ભૈરવો આવે છે અને ગુરુજીને પૂછે કે મને કોઈ માણસની ગંધ આવે છે. ગુરુજી કહે છે કે અહીંયા બાર ગામમાં તે ક્યાંય માણસ પશુ પંક્ષી રહેવા દીધું નથી, તો અહીંયા માણસ કેવી રીતે આવે? ભૈરવો માણસ માણસને ગોતે છે અને રામદેવજી અને ભૈરવા બંને સામસામા આવે છે અને ત્યારે પછી ભૈરવાનો સંહાર કર્યો, એટલે કે ભૈરવાને શ્રાપમાંથી મુક્ત કર્યો હતો અને એનું જે રાક્ષસ જેવું શરીર હતું એ શરીરનો નાશ કર્યો. પછી એમ કહેવાય છે કે ભૈરવાનું શરીર બહુ વિશાળ શરીર હોવાના કારણે એને ભોયમાં ભંડારવામાં આવ્યો હતો, એટલે ભૈરવાના ભૈરવાને ભોયમાં ભંડાર્યો એવું કહેવામાં આવે છે. અને ભૈરવાને ભૈરવાએ રામદેવજી પાસે એક દિવસનું ભોજન માંગે છે અને રામદેવજી મહારાજ ભૈરવાને વચન આપ્યું અને કીધું કે ભાદરવા સુદ દસમના દિવસે જે પ્રસાદ ચડશે તે મને મળશે અને ભાદરવા સુદ અગિયારસના દિવસે જે પ્રસાદ ચડશે તે તને મળશે. જા, આ મારું તને વચન છે. પછી બાબા બાળીનાથ એમ કહે છે કે ભૈરવાના ભયથી, ભૈરવાની બીકથી અહીંયા જે લોકો હતા એ અહીંથી નીકળી ગયા છે. આ બાર બાર ગામ સુધી પશુ કે પક્ષી કોઈ નથી, તો આ ઉજ્જડ ટીબાને પાછો રમતો ભમતો કરવાનું મને વચન આપો. અને બાબા બાળીનાથને ભગવાન રામદેવજી વચન આપે છે કે હું અહીંયા નગર વસાવીશ અને પછી એ રામદેવજી એ રણુજા વસાવ્યું. જે આ બાર ગામની જે ભૂમિ છે એ ભૈરવાની ભૂમિ હતી. આવો કંઈ ઇતિહાસ હતો ભૈરવાનો. તો એમ કહેવાય છે કે ઉદ્ધાર કરનાર એ ભગવાન રામદેવજી મહારાજની આજે એ જગ્યાને આપણે રણુજા તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, તમને અમારી આ વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામદેવજી મહારાજ, જય રણુજાના રાજા, જય બાર બીજના ધણી, જય રામદેવ પીર.